જય માતાજી, જય મા મેલડી. પ્લાસવાવાળી વડલાવાળી મા મેલડી કાયમ મેર કરે. કે હાલમાં આપણે મનસુખભાઈ નાવલિયા પ્લાસવાથી તાવો કરવા માટે અગિયાર તાવા હતા ભાઈને મનસુખભાઈના, તો અગિયાર તાવા કરવા માટે આવ્યા છે. અને આપણે મનસુખભાઈ લુણાગરિયા કે આપણે રાજકોટથી છ તાવા કરવા માટે આવ્યા છે, એમના પણ આપણે છ તાવા કર્યા. સુરેશભાઈ અને ભાઈકુભાઈ, બીજા બે ત્રણ અન્ય બે ત્રણ છોકરાઓએ સેવા, રઘાભાઈએ સારી સેવા કરી, તો એમનીથી બધા તાવા થયા. અને આપણે મોહિતભાઈ ડોબરિયા ડોમણિયા, તે એમના પણ સવા મણનો તાવો હતો માતાજીનો, પણ એનો તન તાવો હમણાં સવા મણનો પણ અડધો તાવો આપણે કર્યો છે. પણ આપણે અટાણે આપણે હાલમાં અટાણે તાવો કરી રહ્યા છે, બરાબર? કે હાલમાં આપણે હાથેથી તાવો કરી રહ્યા છીએ. તા તાપ પણ જોરદાર વરસી રહ્યો છે, તમે જોઈ શકો દર્શન દર્શક મિત્રો બધા કે આપણે ફૂલ તેલ ખત ખરી રહ્યું છે અને આપણે હળહળતા તેલમાંથી આપણે તાવો કાઢી રહ્યા છે, બરાબર? કેમ છે મનસુખભાઈ?
આનંદ આનંદ.
જય માતાજી.
જય મા મેલડી, જય વલ્લાવારી.
શું છે, કેમ કેમ તાવો તાવો થાય?
તાવા થઈ ગયા હવા હવા મણના,
હે વાહ ભાઈ વાહ, વાહ ભાઈ.
કમ્પ્લેટ થઈ ગયા અંધાય.
શાક બાક તો કે તમે વગાડ્યું કે?
શાક બાક હતું કમ્પ્લેટ.
વાહ ભાઈ વાહ. આપણે પેરિંગભાઈ પણ બેઠા છે અહીંયા.
જય માતાજી.
જય માતાજી, જય માતાજી. ભાઈ કોઈ બેહો તમે. હા, આપણે સલાડ પણ મોરાઈ ગયું છે, ડુંગળી, ટમેટા, કાકડી, ડુંગળી. હાલમાં આપણે હવામાનનો તાવો કર્યો. આ આપણે અગિયાર તાવા કર્યા તેમાં છે મીર્યા છે. માતાજીના થાળ ધરેલો છે, માતાજીના પણ દર્શન બધા કરી શકો છો. માતાજીનો વડલો છે. હાલમાં પણ ઘઉંમાં પણ થઈ રહ્યા છે,
હા, શાક કરવા
ઘઉંમાં થઈ રહ્યા છે. હાલમાં શાક ચડી રહ્યો છે. મનસુખભાઈ, કેવું શાક બન્યું? હે,
મસ્ત શાક,
ક્યાં આમ ખોલો તો ખબર પડે ને. વાહ ભાઈ વાહ. મનસુખભાઈ હાલમાં આપણે શાક ખોલી રહ્યા છે. વાહ ભાઈ વાહ, શાકમાં કાંઈ ન ઘટો ભાઈ, ધગો નહીં ભાઈ ક્યાં. વાહ ભાઈ વાહ, કાંઈ ન ઘટે હો મનસુખભાઈ, શાક પણ.
કાંઈ ઘટે જ નહીં બાપુ.
વાહ ભાઈ વાહ, શાક તો એક નંબર બન્યું છે.
માં મેલડીની દયા હોય.
વાહ ભાઈ વાહ. હા, વડલો છે માતાજીનો, વિશાળ વડલો, સાડા ચારસો પાંચસો વર્ષ પહેલાંનો. માતાજીના શ્રીફળ પણ અહીંયા વધારે શકાય.
આ આપણે ટીકુભાઈ છે, સવારના આપણે બે માણા આવ્યા છે સેવા કરવા માટે. સરસ મજાની સેવા સવારના કરી રહ્યા છે.
મેલડી માના બાપુના આશીર્વાદ.
હા, મા મેલડીના આશીર્વાદ.
તમારા બધાના આશીર્વાદ.
બસ બીજું શું જોઈએ? આશીર્વાદ એના જોઈએ, પછી બીજું શું જોઈએ? જય માતાજી. અને આ આપણે ચૌદ વર્ષનો બાળક તાવો હાથેથી માતાજીનો કાઢી રહ્યો છે. તમે દર્શક મિત્રો બધા જોઈ શકો છો, હળહળતા તેલમાંથી આપણે ચૌદ વર્ષનો બાળક તેલમાંથી કાઢી રહ્યો છે, જોઈ શકો છો બધા. હાલો બધાને જય માતાજી, જય મા મેલડી. પ્લાસવાવાળી વડલાવાળીમાં મેલડી કાયમ મેર કરે. વિડીયો જોતા રહ્યો, લાઈક કરતા રહ્યો અને શેર કરતા રહ્યો. આદેશ સીધો આદેશ.